તો ફાઇનલી તારે આઝાદી ખતમ કરવાનું પગલું ભરવું જ છે.
તું ફાલતુ વાત ના કરી સેન્ડી, મેં તને અહીંયા સપોર્ટ કરવા બોલાયો છે, આ તારી બકવાસ સાંભળવા નહીં. ઓકે?
Okay bro, okay. એ તમારો બાપ જોઈન રમો ને, વાગી જશે કોઈને.
નથી દેવો, રેવા દે. નહીં દેવો, રેવા દે.
હાલ હાલ.
આમ દૂર રમો.
Hi.
Will you marry me, Kajal?
Really?
Oh baby, શું થયું? ઓ બેબી, ઓ બેબી, શું થયું બેબી?
જીવતી છે, જીવતી છે.
તો શું તારે આને મારી નાખવી છે? જીવતી જ છે. ઓ બેબી, ઊભી થઈ જા. હાઈસ.
હા, જીવતી છે.
તો જીવાડવાની છે, તારે શું મારી નાખવી છે? બેબી, તું ઠીક છે ને?
કોણ બેબી? તું કોણ છે?
હું કલ્પેશ બેબી. ઓ બેબી, હું કલ્પેશ. આ કાજલની શોર્ટ ટર્મ મેમરીના કારણે મારી પત્તર ઠોકાઈ ગઈ છે. એને રોજ યાદ દેવરાવવામાં કે હું એનો કોણ છું, એમાં મારું બેંકનું બેલેન્સ ખાલી થઈ રહ્યું છે.
Hi Kalpesh.
Hi, happy birthday baby.
Thank you Rameshbhai.
આ રમેશભાઈ?
અરે, આ તારો બોયફ્રેન્ડ છે કલ્પેશ, રમેશ નથી.
ઓ thank you Babu.
Thank you. તો ચલો હવે પાર્ટીમાં.
ચલો.
ચલો.
અરે એક મિનિટ, સેન્ડીને આવવા દો.
સેન્ડી? સેન્ડીને મેં ના પાડી હતી ને કહેવાની, શું લેવા કીધું?
જો કલ્પેશ, સેન્ડી મારો બોયફ્રેન્ડ છે ને હું એને કીધા વગર ક્યાંય જતી નથી. જો તને તકલીફ હોય તો જતી રહો.
બે આ સાલી તો બ્લેકમેલ કરે છે.
શું કીધું?
કઈ નહીં.
Hi guys. Hi baby, happy birthday Kajal.
Thank you baby.
એ તારો બેબી નથી, હું તારો બાબુ છું.
ઓ હા, સોરી બાબુ. તો આપણે અહીંયા શું કરીએ છીએ? ચલો ઉપર જઈએ.
હા તો તું અને નેહા જાઓ ઉપર, અમે આવું જા.
અરે હા, જલ્દી ચલ, બેબી શાવર માટે લેટ થાય છે.
બસ, તારો બાપ બેબી શાવર નથી, તારો બર્થડે છે.
હા, સોરી, ચલ ચલ ચલ.
એક મારી દેવાનું મન થાય. સેન્ડી, તારી એક કીકે તો મારી લવ સ્ટોરીની વાટ લગાડી દીધી.
સોરી ભાઈ, મેં જાણી જોઈને નથી કર્યું.
તે જાણી જોઈને નથી કર્યું, અજાણતા કર્યું, પણ મારા તો બંબુ ફીટ થઈ ગયા ને. આખા દિવસમાં મારે એને 1000 વાર યાદ દેવડાવવું પડે કે હું એનો કોણ છું.
સોરી ભાઈ. ભાઈ, તું મને એક વાત કે ને, તું તો કહેતો હતો ને કે કાજલને ઘૂંટણમાં દિમાગ છે, તો ફૂટબોલ તો એના માથા પર વાગ્યો, તો એને શોર્ટ ટર્મ મેમરી લોસ કેમ થઈ ગઈ?
કઈ?
કંઈ નહીં ભાઈ, ચાલ, પેલી અંદર વાટ જોતી હશે, ચાલ.
ચલ ચલ.
ઓ રમેશભાઈ, તમે ક્યાં રહી ગયા? તમે ક્યારની તમારી રાહ જોતા હતા.
બે રમેશભાઈ તો આના મગજમાં ચડી ગયો. હું રમેશભાઈ નથી, તારો બેબી છું.
અરે હા, સોરી.
ચલ બેબી, આપણે આપણા ટેબલે જઈએ.
આ અમારું ઓર્ડર નથી.
Sorry madam. અરે ભાઈ, અમારું છે, મૂકી દો અહીંયા. ગાંડી થઈ છું?
તે આ કેક શું કામ મંગાઈ?
તારો બર્થડે છે એટલા માટે.
એવું છે? Thank you Rameshbhai. અરે રમેશભાઈ, તમે આમ માથું કેમ ટેબલ પર પછાડો છો?
બે ગાંડી થઈ છું ક્યારની રમેશભાઈ રમેશભાઈ કરે. હું તારો બીએફ છું, કલ્પેશ કલ્પેશ કલ્પેશ.
તો આટલો ગુસ્સેથી કેમ બોલે છે? મને ખબર છે કે તું મારો બીએફ છે.
સોરી બેબી, મેં તારા સાથે ગુસ્સેથી વાત કરી. હવે આપણે બર્થડેની કેક કાપીએ. ચાલ લે બેબી, કેક કાપ.
હું શું કરવા આ કેક કટ કરું?
કેમ કે બેબી તારો બર્થડે છે.
પણ કેકમાં તો બેબીનું નામ લખ્યું છે.
હું તને પ્રેમથી બેબી કહું છું ને, એના માટે મેં બેબી લખાવ્યું છે.
તું મને શું કામ બેબી કહે છે?
કેમ કે હું તારો બોયફ્રેન્ડ છું પહેલેથી.
ક્યારનો? ન હોય.
સેન્ડી, તને તો ને સ્ટીલના જીવડા પડવાના છે.
એ મારા સેન્ડીને બધું આ ના દે.
બધું હું કોઈક તપસ્વી હોત ને તો સાલાને શ્રાપ આપી દે. જો સાલો કેવો મન મન હસે છે જો.
તું ત્યાં શું ઊભો છે? ચાલ ને કેક કટ કરીએ. હું ક્યારની તારી રાહ જોઉં છું.
ચાલ બેબી, હેપી બર્થડે. લે કાપો. પેલા તને તારો બર્થડે છે એટલે ખૌધરી ખાય તો જો. સેન્ડી, તે એક કિકમાં મારી લવ સ્ટોરીની પત્તર ફાડી નાખી હતી ને, હવે એક કિકમાં તારી લવ સ્ટોરી આખી પતાઈ ના દઉં ને તો મને કે.
નહીં નેહા.
બેબી, તારી એક કિકે મારી શોર્ટ ટર્મ મેમરી પાછી લાવી દીધી. મને બધું જ યાદ આવી ગયું. લાસ્ટ ટાઈમ તે જે મને મેરેજ માટે પ્રપોઝ કરી હતી એ મોમેન્ટ પણ યાદ આવી ગઈ.
હું ખુશ છું કે તારી શોર્ટ ટર્મ મેમરી પાછી આવી ગઈ અને તને બધી મુમેન્ટ પણ યાદ આવી ગઈ. પણ મારે જે મુમેન્ટ બનાવી હતી ને એ મુમેન્ટ એવી બની નથી, ઓલા સેન્ડીના કારણે.
તો લે આ રિંગ, મને ફરીથી પ્રપોઝ કર અને બનાય જે મોમેન્ટ બનાવી હોય.
કાજલ, હું તને બહુ પ્રેમ કરું છું. તું મારી સાથે લગ્ન કરીશ?
યસ.
તું મારી સાથે સત્યનારાયણ ભગવાનની કથામાં બેસીશ? બેબી, શું થયું? બેબી, શું થયું?
લે રમેશભાઈ, તમે અહીંયા?
આ રમેશભાઈ પાછો આવી ગયો. બોલ, કોને મરાય?
અમે નહીં માર્યો, પેલાય માર્યો, પેલાય માર્યો.
સેન્ડી, હવે હું તને નહીં છોડું. હું તારા ટાંટિયા ભાંગી નાખીશ. નહીં રહેગી ટાંગ ઓર નહીં લગેગી કિક.
આમ ને બીજો હાથ આમ ને બોલો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.